હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Gujarati Food રેસીપી ચેનલમાં. તો આજે આપણે બનાવશું પનીર ભુજી. એના માટે 100 ગ્રામ પનીર છે, એને મેં ઝીણું આમ હાથેથી છીણી લીધું છે. લીલી ડુંગળી છે, કેપ્સિકમ છે, 2 ટમેટાં છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે, થોડોક કિચન કિંગ મસાલો છે, 2 ચમચી ગરમ મસાલો છે, ધાણા ભાજી છે અને આમાંથી આપણે મસાલા યુઝ કરીશું. તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પેનમાં 2 ચમચા મોટા તેલ ગરમ કરવા રાખશું. તેલ થોડું ગરમ થાય પછી આપણે એમાં ડુંગળી નાખવાની છે. બધું મિક્સ કરશું બરાબર. ગેસની ફ્લેમ સ્લોથી મીડિયમ રાખવાની છે અને ધીમા તાપે આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દેશું થોડી. ડુંગળી આપણી થઈ ગઈ છે. હવે આપણે એમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. 2 મોટી ચમચી છે. મિક્સ કરી લેશું બધું બરાબર. હિંગ નાખીશું અડધી ચમચી. આદુ મરચાંની પેસ્ટ થોડીક થાય પછી આપણે એમાં કેપ્સિકમ નાખવાના છે. એક નાનું કેપ્સિકમ છે. બધું મિક્સ કરી લેશું. કેપ્સિકમને આપણે બહુ પકાવવાના નથી, એટલે હવે આપણે એમાં ટમેટા પણ નાખી દેશું. હવે આપણે આને 2 મિનિટ માટે પકાવી લેવાનું છે બધું મિક્સ કરીને. ટમેટા થોડા સોફ્ટ થાય પછી આપણે મસાલા કરશું. તો આપણા ડુંગળી ટમેટા હવે પાકી ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી લેશું. નિમક છે, ટેસ્ટ પ્રમાણે નિમક નાખવાનું છે. અડધી ચમચી ગરમ મસાલો છે, કિચન કિંગ મસાલો છે એ 1 ચમચી લીધો છે.
લાલ મરચું છે અડધી નાની ચમચી, અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર છે અને અડધી ચમચી ધાણા જીરું પાવડર છે. બધું બરાબર મિક્સ કરી લેશું. મસાલાને 2 મિનિટ આપણે તેલમાં ચડવા દેશું. 2 મિનિટ પછી આપણે એમાં આ પનીર નાખી દેશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં 2 મોટી ચમચી જેટલું પાણી નાખશું. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ બધું ઉકળવા દેવાનું છે. 2-3 મિનિટ ઉકાળ્યા પછી આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં ધાણા ભાજી નાખશું, મિક્સ કરી લેશું બધું. તો આપણી પનીર ભુજી તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. થોડી લીલી ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુજી. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર જણાવજો. આવા જ વિડીયો જોવા માટે અમારી Gujarati Food રેસીપી ચેનલ છે યુટ્યુબમાં, એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.